સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલો એક બ્રિજ તૂટ્યો છે. વીટીવી ન્યૂઝ પાસે બ્રિજ ધરાશાયી થતો હોવાનો લાઈવ વિડીયો છે. મોરસલ ડેમ ઓવરફ્લો થતા બ્રિજ ધરાશાયી થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદને લીધે મોરસલ ડેમ ઓવરફ્લો થયો. ગણતરીના સેકન્ડમાં જ પુલ તૂટી પડ્યો હતો. ચોટીલા પાસે હબિયાસર ગામ પાસેનો આ પુલ ધરાશાયી થઈ ચૂક્યો છે. પુલ તૂટતા અનેક ગામોનો સંપર્ક કપાયો છે. તો દ્રશ્યો છે સમગ્ર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લામાંથી. સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલો આ એક બ્રિજ છે જે તૂટી પડ્યો છે. વીટીવી ન્યૂઝ પાસે આ બ્રિજ ધરાશાયી થતો હોવાનો લાઈવ વિડીયો છે. મોરસલ ડેમ ઓવરફ્લો થતા આ બ્રિજ ધરાશાયી થયો હતો અને હવે અનેક ગામોનો સંપર્ક છે તે કપાયો છે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલો એક બ્રિજ તૂટ્યો છે, જેનો વિડીયો પણ સામે આવી રહ્યો છે. શું સ્થિતિ?
જી નેહા, જો વાત કરવામાં આવે તો ચોટીલા તાલુકામાં ઉપરવાસમાં હવામાન વિભાગની આગાહીને પગલે સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને મોરસલ ડેમ ઓવરફ્લો થયો છે અને મોરસલ ડેમ ઓવરફ્લો થતા અભિયાસર ગામે જવામાં વચ્ચે પુલ ધરાશાયી થયો છે, જેનો લાઈવ વિડીયો પણ વીટીવી પાસે છે. અને મોરસલ બ્રિજ ધરાશાયી થતા 5થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
બિલકુલ સચિન, જાણકારી બદલ આપનો આભાર. તો હવે આ બે બ્રિજ તૂટ્યો છે તેને કારણે અનેક ગામોનો સંપર્ક છે તે તૂટ્યો છે. ગણતરીના સેકન્ડમાં જ પુલ તૂટી પડ્યો હતો, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા અને આ સમગ્ર વિડીયો વીટીવી ન્યૂઝ બતાવી રહ્યું છે આપની ટીવી સ્ક્રીન પર. મોરસલ ડેમ ઓવરફ્લો થતા બ્રિજ ધરાશાયી થયો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદને લીધે મોરસલ ડેમ ઓવરફ્લો થયો અને ગણતરીના સેકન્ડમાં જ આ પુલ તૂટી પડ્યો છે. ચોટીલા પાસે હબિયાસર ગામ પાસેનો આ પુલ ધરાશાયી થયો છે. તો હબિયાસરના સરપંચ તેજાભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. તેજાભાઈ, જે સમગ્ર પુલ તૂટ્યોની ઘટના છે તે સામે આવી રહી છે, જેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. હવે કેટલા ગામનો સંપર્ક આ પુલથી સંધાયો હતો ને હવે તૂટ્યો છે?
એમાં શું છે કે અભિયાસર ગામનો હાલમાં સંપર્ક, અભિયાસર ગામ એક જ આવતું હતું, બીજા લોકોને તો નીકળવા માટેનો રસ્તો છે ઓલરેડી. પણ અભિયાસર જે ગામ છે ને એ અત્યારે હાલમાં સંપૂર્ણપણે સંપર્ક વિહોણું બની ગયેલ છે. એનું કારણ છે કે આ જે પુલ તૂટ્યો છે એ પુલ ગામથી ઉત્તર દિશામાં આવેલ છે, પશ્ચિમ દિશામાં મોરસલ ડેમ આવેલો છે અને દક્ષિણ દિશામાં પણ મોટી નદી આવેલી છે, એ પણ અત્યારે ઘોડાપુર ચાલ્યું જાય છે અને પૂર્વ સાઈડમાં પણ ઘોડાપુર છે. એટલે અત્યારે હાલમાં ગામ સંપર્ક વિહોણું તમામ રીતે બની ગયેલું છે.
બિલકુલ તેજાભા, અત્યારે વરસાદની ત્યાં શું સ્થિતિ છે? કારણ કે ભારે વરસાદ, હવામાન વિભાગની હજી પણ આગાહી, ગામમાં હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે? કેટલો વરસાદ અત્યાર સુધી આવ્યો હશે?
અત્યાર સુધીમાં ઓલરેડી મારા અંદાજ મુજબ 12 થી 16 ઇંચની આજુબાજુમાં વરસાદ પડેલ છે છેલ્લા 2-3 દિવસની અંદર.
અને જે તે વખતે આ પુલ બનાવવામાં આવેલ છે ને પુલની અંદર ખરેખર કાંઈ સમજાતું નથી, કઈ કઈ ડિઝાઇન આ લોકોએ ફિટ કરી છે ને એ કાંઈ સમજાતું નથી.
તેજાબા, પુલ તૂટ્યો તેવી જાણ કોઈ નેતા કે અધિકારીઓને છે ખરા?
તમામ લોકોને deputy collector Chotila, Chotila police station, મામલતદાર, ધારાસભ્ય શ્રી તમામ લોકોને જાણ કરી દીધેલ છે.
તો હજી સુધી કોઈ ઘટના સ્થળે પહોંચ્યું છે ખરા પરિસ્થિતિનો તાગ મેળવવા?
પરિસ્થિતિનો તાગ મેળવવા માટે માર્ગ અને મકાન પંચાયત વિભાગની અંદરથી એમના અધિકારી આવેલા હતા અને ચોટીલા પોલીસ જે છે તે અત્યાર સુધીમાં અહીંયા રાઉન્ડમાં જ ઊભી છે અને ચોટીલા પીઆઈ પણ અહીંયા અત્યારે હાલમાં સામે પુલ ઉપર જ ઉભા છે.
બિલકુલ બિલકુલ તેજાભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.